જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાની પ્રતિક્રિયાના ભાગરૂપે ભારત સરકારે કરેલ ઓપરેશન સિંદૂર અનુસંધાને આંતરિક સુરક્ષા તેમજ સિવિલ ડિફેન્સ માટે કરવામાં આવનાર મોકડ્રીલના ભાગરૂપે અવેરનેસ કરતી તેમજ ચેકિંગ કાર્યવાહી હાથ ધરતી વલસાડ રેલવે પોલીસ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં ભારતીયો તથા એક નેપાળી નાગરિકની હત્યા કરવામાં આવેલ, જે અનુસંધાને પાકિસ્તાન અધિકૃત કાશ્મીર કે જ્યાંથી ભારત પર આતંકવાદી હુમલાની યોજના ઘડવામાં આવેલ તે જગ્યા પર ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર હાથ ધરી સ્ટ્રાઇક કરવામાં આવેલ હોય, જે અનુસંધાને આંતરિક સુરક્ષાને ધ્યાને લઈ ભારત સરકાર દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના તમામ અધિકારી કર્મચારીઓને round the clock stand to હાજર રાખવામાં આવેલ છે, જેમાં police inspector M B Vasava, Valsad railway police station તેમજ નવસારી રેલવે પોલીસ સ્ટેશનના in charge police sub inspector N D Chaudhary તેમજ સ્થાનિક પોલીસ કર્મચારીઓ તથા હોમગાર્ડ, આરપીએફ સાથે સંકલનમાં રહી વલસાડ રેલવે સ્ટેશન ખાતે એચએચએમડી દ્વારા ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરોના માલ સામાનનું ઝીણવટભરી રીતે મેન્યુઅલી ચેકિંગ કરવામાં તેમજ પ્લેટફોર્મ ઉપરના પાર્સલો, પાર્સલ ઓફિસના પાર્સલો, ભીડભાડવાળી જગ્યાઓ, મુસાફરખાના, વેઇટિંગ રૂમ, ક્લોક રૂમ, વાહન પાર્કિંગ સ્ટેન્ડ વગેરે જગ્યાઓ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ટ્રેનના પેસેન્જરોને મોકડ્રીલ કરવા બાબતે માહિતગાર કરવામાં આવ્યા હતા.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.